કડીના વાઘરોડા સીમમાંથી પસાર થતી માઇનોર નર્મદા કેનાલમાં ગાબડું પડતા અનેક ખેતરોમાં પાણી ફરી વળ્યા. એરંડો, અજમો સહિતના પાક ઉગાડનારા ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું. કડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી પસાર થતી નર્મદાની મુખ્ય અને માઇનોર કેનાલમાં અવારનવાર ગાબડા પડવાનો બનાવ વધી રહ્યા છે, ત્યારે કડી તાલુકાના વાઘરોડા ગામમાં પસાર થતી નર્મદાની કેનાલમાં ગાબડું પડતા આસપાસના ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોને મોટા પાયે નુકસાન પહોંચ્યું હતું. કડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી પસાર થતી મુખ્ય નર્મદા કેનાલ આવેલી છે બે, તેમજ એક મુખ્ય નર્મદા કેનાલ સૌરાષ્ટ્ર કચ્છ તરફ જઈ રહી છે, તેમજ બીજી એક મુખ્ય નર્મદા કેનાલ ઉત્તર ગુજરાત તરફ જઈ રહી છે. તેમજ અશક્ય કિલોમીટરના અંતરમાં કડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં નર્મદા કેનાલ મુખ્ય કેનાલ તેમજ માઇનોર તેમજ પસાર થઈ રહી છે. જ્યારે જીવાદોરી સમાન ગણાતી નર્મદા કેનાલ ક્યારેક ક્યારેક ખેડૂતોને આફત સમાન બનતી હોય છે. અનેક વખત મિની માઇનોર કેનાલમાં ગાબડા પડવાથી અનેક વખત ખેતરોમાં પાણી ભરાઈ જવાની ઘટનાઓ સામે આવી છે. ઉત્તર ગુજરાત તરફ જતી મુખ્ય નર્મદા કેનાલમાંથી માઇનોર કેનાલ વિરમગામ તરફ જાય છે, તેમજ તેમાંથી મિની માઇનોર કેનાલ કડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી પસાર થાય છે. જ્યારે કડી તાલુકાના વાઘરોડા ગામમાં સીમમાંથી મિની માઇનોર કેનાલ પસાર થાય છે, જે છેલ્લા કેટલાક સમયથી ગાબડું પડતા ખેડૂતો દ્વારા માટીની પ્લાસ્ટિકની કોથળીઓ મૂકીને રિપેર કરવામાં આવે છે, પરંતુ વારંવાર નર્મદા વિભાગના અધિકારીઓને જાણ કરવા છતાં રિપેરિંગ કામ ન કરાવતા પાણી ખેડૂતોના ખેતરમાં ભરાઈ જવાથી, ઊભા પાકમાં પાણી ભરાઈ જવાથી ખેડૂતોને રોવાનો દિવસ આવ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે.
અ, કાકા, તમારું નામ શું, કયું ગામ અને શું સમસ્યા થઈ છે?
અમારું ગામ, મારું નામ સુરેશભાઈ બળદેવભાઈ, ગામ વાધરોડા. આ કેનાલ તૂટી ગઈ છે એટલે બધા ખેતરો ભરાઈ ગયા છે, બરાબર. આ કેનાલ છે કા વાયા કાદી પર માઇનોર કેનાલ, એ તૂટી, અમે જાતે રિપેર કરીએ, કોથળીઓ મેલીએ અને બંધ કરીએ, પાછી કોથળીઓ તૂટી જાય પર ઢોરા જઈ. આ રહી અમારી સમસ્યા. અને આ મોલ અમારો આ તે કપા, આપણા એરંડા છે, અજમો છે, આ બધું ભરાઈ જાય ને રોમાઈ જવાનું છે.
અજમો.
અ, કાકા, તમારું નામ શું, કયું ગામ અને શું સમસ્યા થઈ છે?
વા- ગામ વાધોડા. આ કેનલ તૂ- છેલ્લા પંદર વર્ષથી તૂટેલી છે. હોજ કરતા નહીં, ના જાતે હોજ કરીએ છીએ. આ ગાય જઈ જઈને તોડ નાખે, અમે છેલ્લી ખબર રાખીએ તોય કોઈ નિરાકરણ આવ્યું નહીં. અને આ આ ખેતરો ભરી જાય, એરંડા ન અજમો ભરી જાય, એનું વળતર કોણ હાલે?
અને તમે આ જે નર્મદા કેનાલ માયનો તૂટી ગઈ છે એ અધિકારીઓને તમે જાણ કરેલી હતી પહેલાં?
પહેલા કરેલી જ છે ને, એમને કાયમ જોયેલું જ છે આ તૂટેલું એવું તો.
તો હવે તમારી માંગણી શું છે? કેટલા ખેતરોમાં પાણી ફરી વળ્યા છે?
પંદરથી વીસ ખેતરમાં પાણી. હા.
તમારી માંગણી શું છે?
આ હોજ કરવાની, રિપેરિંગ.
હવે તમારું નામ શું, કયું ગામ, શું સમસ્યા?
નામ મારું ભરવાડ વિષ્ણુભાઈ ભેમાભાઈ, ગામ વાધરોડા. કાલે સાંજે કેનાલ તૂટી જવાથી ગામમાં પંદરથી વીસ ખેતરમાં પાણી ભરી ગયું છે અને ઘણું નુકસાન પણ થયું છે. તો મારી એક જ અરજી કે કેનાલ રિપેરિંગનું કામ તાત્કાલિક લેવું.